બુલેટ પડી ગયો ને વરસાદ જો અંધારો જો. ઓહે જઈ લે, બહુ અંધારો વરસાદ આમ જોવો. કારીગરો બહાર રખડવા નીકળી ગયા છે, લેટ વીજ ગઈ છે અને આપણે અહીંયા રખડવા નીકળી ગયા છે. જો મિત્રો, તો વાવાઝોડું શરૂ થઈ ગયું છે ને પવન ને બા બહાટી બોલાવવા મળી છે. જો વીજળી બીજળી બરશે નહીં ને કાંઈ? ઓહે એંગલ મરડાઈ ગઈ એક.
બેન હું લેવા આવું તો
પડે એની ફોન ફોન તો હું લે. વાહ,
કારખાનામાં દેખાડો તો પાણી, કારખાનામાં પાણી દેખાડો તો.
હે કારખાનામાં.
હા, એવું ને નદી.
ઓ હે, આખું ધાબો સલકાઈ ગયો પાણીનું. બાટ
ટાઢું ટાઢું
અહીંયા તો અહીંયા એંગલ. આ દસ ની નોટ કોની પડી? જા આલ્યો
મારી જ છે, મને તો તું
દસ ની નોટ.
આ ઓલા હેઠે છે બધા.
હા, એંગલ જો ભાંગી ગઈ ને એની. હા, એંગલ ભાંગી ગઈ.
વાળવાની પીડી વેડી છે.
એંગલ ની ક્યાં ખાણ કરો, ઓલી દિવાલ આખી મોડાઈ ગઈ.
હા, જો ફૂલ વાવાઝોડું સાથે વરસાદ આવી ગયો અને અમે આવી ગયા ધાબા પર. લેટ વહી ગઈ છે.
ફૂલ ટાટું પાણી જોવો તો ખરા, અહીંયા ફરી જ જવું.
હા, ફરી જેવું ફૂલ ટાઢે પાણી. તો અહીંયા પાણી આવવા મળ્યું. તો
બીજા માળે સીડા.
ત્રીજા માળે હેડે વીજળી થાય છે. હા, તળાવડું ભરાઈ ગયું. હું જઈ શકું આવે છે આંટો મારવા ધાબા આપે. પવન હમણાં આવતો ફૂલ બહાટી. પછી અમે અંદર ગળી ગયા હતા કારખાનામાં. ઓ હે ઈ હાસુ. ઓ આખો નજારો આવી ગયો આખા ગામનો.